ફ્રી ફ્રી ફ્રી, ચાંદીની રાખડી પર સોનું ફ્રી. જી હા, Rajkotમાં પહેલી વખત આ ઓફર લઈને આવ્યા છે Swaminarayan jewellers, કે જે આવ્યા છે રામાપીર ચોકડી પાસે.
અહીંયા તમને મળશે અઢળક વેરાયટીની ચાંદીની રાખડી. આ ચાંદીની રાખડી માત્ર પચીસ રૂપિયાથી શરૂ થાય છે. જો તમારે પણ તમારા ભાઈ માટે રાખડી લેવી હોય અને ભાભીને સોનું ગિફ્ટ કરવા માંગતા હોય તો વહેલા પહોંચી જાઓ, કારણ કે રાખડીનો ફૂલ સ્ટોક આવી ગયો છે Swaminarayan jewellersમાં. અહીંયા જે ડિઝાઇનની રાખડી મળે છે એવી બીજે ક્યાંય જોવા નહીં મળે. બીજી વાત એ કે જો તમે રાખડી પાર્સલ કરવા માંગતા હોય તો એ પણ તમને કરી આપવામાં આવશે. બસ તમારે રાખડી સિલેક્ટ કરવાની રહેશે અને રાખડી સીધા તમારા ભાઈ પાસે કુરિયર કરવામાં આવશે. Swaminarayan jewellersનું એડ્રેસ છે રામાપીર ચોકડીથી અંદર આવો એટલે રામાપીર ચોક સબ ફાયર સ્ટેશનની સામે Siddharth five Complex છે. તો રાહ કોની જુઓ છો? પહોંચી જાઓ Swaminarayan jewellersમાં.